હવે રાજકોટ લોકસભા બેઠકની કરીએ તો અહીં પણ ઉમેદવારી પત્રકની ચકાસણી શરૂ થઈ ચૂકી છે અને પરસોત્તમભાઈ રૂપાલા ઉમેદવારી પત્રકની ચકાસણી કરાવવા માટે પહોંચ્યા છે. મોહન કુંડારિયા પણ હાલ તો ઉમેદવારી ફોર્મની ચકાસણી માટે પહોંચ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પરથી કુલ અગિયાર જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા છે અને પરસોત્તમ રૂપાલા અત્યારે પહોંચ્યા છે. મોહન કુંડારિયા પણ અત્યારે પહોંચ્યા છે, જેઓ હાલ પરસોત્તમ રૂપાલાના ડમી ઉમેદવાર છે. અને આજથી જ્યારે શરૂઆત થઈ ચૂકી છે ઉમેદવારી પત્રક ચકાસણીની અને આજની આજના દિવસે જ્યારે સ્ક્રુટિની થઈ રહી છે દરમિયાન પરસોત્તમ રૂપાલા પણ પહોંચ્યા છે અને આ સાથોસાથ તેમની સાથે મોહન કુંડારિયા પણ જોવા મળ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પર ફોર્મ ચકાસણીની શરૂઆત થઈ ચૂકી છે. કુલ બાવીસ એપ્રિલ બાદ ચિત્ર સ્પષ્ટ થશે. અહીંથી અગિયાર લોકોએ અહીં ઉમેદવારી નોંધાવી છે. તો સામે કોંગ્રેસ તરફથી પરેશ ધાનાણી મેદાને છે. મોહન કુંડારિયા પણ અત્યારે પહોંચી ચૂક્યા છે. પરેશ ધાનાણી ની સામે પરસોત્તમ રૂપાલાનો આ મુકાબલો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, પરસોત્તમ રૂપાલા અત્યારે પહોંચી ચૂક્યા છે, મોહન કુંડારિયા પણ પહોંચ્યા, ફોર્મની ચકાસણી અત્યારે શરૂ થઈ ચૂકી છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી પરસોત્તમ રૂપાલા રાજકોટ જે અત્યારે કલેક્ટર કચેરી પહોંચ્યા છે અને રાજકોટની બેઠક એ સમગ્ર દેશની અંદર હાઈ પ્રોફાઇલ બેઠક છે, કેમ કે પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણી બાદ તેમનો બંદોબસ્ત પણ વધારવામાં આવ્યો છે. સાથે સાથે રાજકીય આગેવાનોની નજર છે અને એક તરફ ક્ષત્રિય જે આંદોલન ચાલી રહ્યું છે, બીજી તરફ પરસોત્તમ રૂપાલા અત્યારે ફોર્મની ચકાસણી માટે અહીંયા પહોંચ્યા છે. બીજી તરફ પરેશ ધાનાણી જે કોંગ્રેસના ઉમેદવાર છે, અહીંયા રામભાઈ મોકરિયા સાથે આપણે, રામભાઈ, અત્યારે ચકાસણી કરવામાં આવી રહી છે,
આ ફોર્મ ચકાસણીની વિધિ ચાલુ છે.
બરોબર? શું આમાં હોય છે વિધિ આમ?
કરેક્શન કરે, કંઈ ભૂલચૂક નથી ને, કોઈ કોઈ વાંધો વિરોધ હોય તો વાંધો ઉઠાવે, માન્ય રે ન રે એ પછીની વાત છે.
બરોબર, આજે ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
યસ, પ્લીઝ, ચિત્ર સ્પષ્ટ થઈ જશે. અને મોટે ભાગે એવું હોય છે કે સરકારી જે ફોર્મની પ્રક્રિયા હોય, પ્રક્રિયા મુજબ કોઈ કંઈ ભૂલચૂક રહી કે કંઈ હોય તો એના
કેવો પ્રચાર પ્રસાર કેવો ચાલે છે?
જોરદાર, કોઈ સીમા નહીં, એટલો બધો પ્રચાર થાય, એટલું બધું જોરદાર વાતાવરણ છે ને એટલા બધા પ્રજાના પ્રેમના, મોદી સાહેબનું જે કામ છે દસ વર્ષનું, એ કામને ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરવાના છે.
ગઈકાલે પરેશ ધાનાણી પણ શક્તિ પ્રદર્શન સાથે ફોર્મ ભર્યું હતું. આપ આ બાબતને કઈ રીતે જુઓ છો?
એના વિશે આપણે આમ તો કંઈ ન કહેવાય, એને અધિકાર છે ને એ વિરોધ પક્ષનો કાર્યકર્તા છે, આગેવાન છે ને ચૂંટણી લડે છે. પાંચસો લોકો હતા ખાસ, એને તમે શક્તિ પ્રદર્શન કહેતા હોય તો તમને મુબારક, પાંચસો લોકો હતા લગભગ,
બરોબર, નહીં નહીં, શક્તિ પ્રદર્શન એટલે એમના બધા આગેવાનો હતા, પાંચસો લોકો નહોતા, થોડાક વધારે લોકો હતા.
આજે આઠસો હશે તમારા કહેવા મુજબ.
તમે તમે પાંચસો માંથી આઠસો એ આવી ગયા.
તમે તમે એમ કહ્યું વધારે છે એટલે હું હાજર નહોતો મને ખબર ન હોય ને, હું હાજર નહોતો એટલે મને ખ્યાલ ન હોય ને.
ના, હું હાજર હતો એટલા માટે. ચોક્કસ, કેવો પ્રચાર કેવો ચાલે છે એ વાત કરો ને.
ભારતીય જનતા પાર્ટીનો ખૂબ જ સરસ પ્રચાર ચાલે છે, ખૂબ લોકોનું સમર્થન મળે છે, આબાલ વૃદ્ધ બધા જ લોકો મોદી સાહેબને ચાહે છે અને મોદી સાહેબને જે દસ વર્ષની કામગીરી છે એનું વળતર આપવા માટે મોદી સાહેબે જે ગેરંટી આપી, રામ મંદિર બનાવ્યું, ત્રણસો સિત્તેરની કલમ આવતા મુદ્દામાં એવો મુદ્દો છે કે સિત્તેર વર્ષની ઉપરના જે લોકો હોય એને સરકાર તરફથી બધી જ સહાય મળશે, મેડિકલ સહાય મળશે. તો એ વડીલ વંદનાનો કાર્યક્રમ છે.
પરસોત્તમભાઈ સામે ધાનાણી છે અને અન્ય ઉમેદવાર હોત તો શું ફેર પડે? અત્યારે હવે ધાનાણી લડે છે.
ભાજપ લડે છે અને મોદી સાહેબના
ભાજપ તો લડે જ છે, એમાં સ્વાભાવિક છે. પરસોત્તમભાઈ લડે છે, એ પણ લડે છે, પણ સામે ધાનાણી છે, શું ફેર પડે?
એ કોંગ્રેસના ઉમેદવાર છે અને એ અમરેલીના છે અને એ પણ લડતા હશે, પણ ભાજપની કોઈ હરીફ નથી. ભાજપમાં જે મોદી સાહેબ જે કામ કર્યા છે, જે દસ વર્ષમાં બોર્ડરો સુરક્ષિત કરી છે, આતંકવાદ નાબૂદ કર્યો છે, એંસી કરોડ લોકોને ત્રણ વર્ષ અનાજ આપ્યો, જે પાંચ વર્ષ આપવાના છે. શિક્ષિત બેરોજગારો જે હતા એને બધાને લોનો મળી છે, સ્ટ્રીટ વેન્ડરો હતા એને બોલાવી બોલાવીને લોન આપી છે, I card આપ્યા છે. પચાસ કરોડ જનધન ખાતા ખોલ્યા, જેના ખાતામાં એક પણ રૂપિયો નહોતો એવા બે લાખ કરોડ રૂપિયા જમા થયા સરકારમાં, બેંકોમાં. બેંકમાં જતા પહેલાં ખાતા ખોલવા પગથિયા ઘસાઈ જતા. મારા જેવા બિઝનેસમેન હોય તો પણ પ્રોબ્લેમ થતો, સામાન્ય માણસને. અને જેટલી સહાય મોદી સાહેબ જે આપે છે ડાયરેક્ટ બેંક થ્રુ જ આવે છે.
શું વાત લઈને જાઓ છો લોકો વચ્ચે, શું વાત લઈને જાઓ?
લોકો સાથે બસ મોદી સાહેબના જે કાર્ય છે, ગુજરાત સરકારના જે કામ કર્યા છે, રૂપાલા સાહેબે જે કામ કર્યા, આ બધા કામનો સરવૈયો આપીએ, હિસાબ આપીએ છીએ અને મોદી સાહેબની ગેરંટી.
જી પરાક્રમ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો રાજકોટ લોકસભા બેઠક કે જ્યાં હાલ ઉમેદવારી ફોર્મની ચકાસણીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે.